નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાંથી શ્રીરામ મંદિર ઉડાવી દેવાના સંદેશ અને સીધો પાકિસ્તાનથી બીડ જિલ્લાના એક યુવકને મળ્યો હતો. જો કે આ કેસમાં યુવક શિરૂર ત્યારે કાસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. શિરૂર કાસર પોલીસ સ્ટેશનની ટીમ આ મામલેની તપાસ કરી રહી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી કથિત રીતે આ સંદેશમાં ફરિયાદી યુવકને મંદિર ઉડાડી દેવા માટે એક લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં આને પણ ઉલ્લેખ છે કે કાવતરામાં જોડવા માટે પચાસથી વધુ લોકોની જરૂર છે. આ સમગ્ર મામલે જિલ્લામાં ગડબડાટ મચી દીધો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો ક્લિપ પણ શંકાસ્પદ કહ્યું કે કહો અમે ટેકો આપો, મોં ખોલો, તમારે પૈસાની જરૂર છે તો અયોધ્યા મંદિરને આરટીએક્સથી ત્યારે ઉડાવી દેવાનો છે. આ કામ માટે અમને ત્યારે પચાસ માણસોની જરૂર છે. આરટીએક્સ પહોંચે છે, જે કોઈ કામ કરશે તેને એક એક લાખ મળશે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે જો તમે ન કરી શકો તો તમને કોઈપણ અન્ય નંબર આપી શકો છો. પોલીસ અધિકારીએ જણાવ્યું કે ફરિયાદી યુવકને સમજવા માટે શંકાસ્પદ કરાચીમાં એક સ્થળનું સ્થાપન સ્થાપન પણ ત્યારે સ્થાન મોકલ્યું છે. આ સંદેશ મોકલનાર અજાણ્યા વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવે છે અને સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.